જ્યારે તારકાસુર જેવા અસુર આપણને અત્યારે આ સમયની અંદર કલયુગમાં કયા અસુરો સતાવે છે? તો કઈ અહીં તો ના કંસ છે, ના રાવણ છે, ના તારકાસુર છે, ના મહિષાસુર છે, ના રક્તબીજ છે. તો કયા અસુરો છે જે આપણને ખૂબ સતાવે છે? તો સતાવે છે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર રૂપી અસુરો. અને આ એક જ આવે, એક જ જો આવી જાય, કામ આવી જાય તો એની પાછળ બધા જ આમ લાઈનથી આવી જ જાય. ક્રોધ આવી જાય તો એની પાછળ બધા આવી જાય, મોહ આવે તો એની પાછળ બધા આવી જાય. આપણને એ અસુરો સતાવે છે. ક્યારેક આપણે વાસનાઓમાં એટલા બધા લિપ્ત થઈ જઈએ છીએ કે આપણે ભાન ભૂલી જઈએ છીએ, નીતિ ભૂલી જઈએ છીએ, પોતાનું કર્તવ્ય ભૂલી જઈએ છીએ. ક્યારેક ક્રોધમાં એટલા અંધ થઈ જઈએ છીએ કે આપણે એ ભાન ભૂલી જઈએ છીએ કે શું વ્યવહાર કરી રહ્યા છે, શું બોલી રહ્યા છે, કેમ બોલી રહ્યા છે. લોભમાં હજી આ કામ, ક્રોધ એ બધાનો તો કંઈક ને કંઈક રસ્તો છે, પણ લોભ, એકવાર જો લોભ જાગી ગયો ને કે મારે હજી જોઈએ છે, હજી જોઈએ છે, હજી જોઈએ છે, આ રીતે લઈ લઉં, આ રીતે ડબલ કરી દઉં, આ રીતે ધન કમાઈ લઉં, આ રીતે સુખ પ્રાપ્ત કરી લઉં, લોભ આપણને સંસાર હજી વધારે જોઈએ છે. લોભ છે આપણને સંસારનો કે મને હજી સુખ મળી જાય, મને હજી શાંતિ મળી જાય. દર વખતે પ્રભુ પાસે પ્રાર્થના કરવા જઈએ, આદ્ય શક્તિની શરણમાં જઈએ ને દર વખતે એક જ શબ્દ કહીને આવીએ છીએ, બસ આ છેલ્લું, આના પછી નહીં માંગુ. પણ એ દર વખતે હોય છે. દર વખતે આપણે બીજી વાર જઈએ છીએ, દર વખતે આપણે માંગીએ છીએ અને દર વખતે પ્રભુ દયાલુ થઈને આપણને આપી દે છે. આપણને કેવો આનંદ આવે ને કે જ્યારે આપણી ઈચ્છાઓ પૂરી થાય, જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ અને એક પછી એક પછી એક જે માંગીએ તે બધું આપણને મળવા લાગે તો આપણને આનંદ આવે કે જો અમને બધું જ મળે છે, અમારી ભક્તિનો પ્રભુ સ્વીકાર કરે છે. પરંતુ પ્રભુ સ્વીકાર નથી કરતા, પ્રભુ આપણને એમનાથી દૂર કરે છે કે ભાઈ આ રમકડું તારે જોઈએ છે, લે તું તારે રમ, પણ તું મારાથી દૂર રહે, હજી મારે તારી જરૂર નથી, હજી વાર છે. એના માટે એવું થવું પડે કે એના માટે બધું જ છોડવું પડે, બધા જ પ્રકારના સુખ છોડવા પડે. કે પ્રસંગ આવે છે ને કે જ્યારે ગોપીઓને ભગવાન શ્રી કૃષ્ણ સાથે વિરહ થાય રાસલીલાના પહેલા પહેલા, ત્યારે ગોપીઓ મનોમન વિચાર કરે છે ને એકબીજી સાથે વાત કરે છે કે ધન્ય તો ખરેખર એ વાંસળી છે જે ભગવાનના અધર પર વિરાજમાન રહે છે, જેને ક્યારેય ભગવાનને છોડવા નથી પડતા, જેને કૃષ્ણ નથી છોડતા, પોતાની કમરમાં ખોસીને રાખે છે, પોતાના સમીપ રાખે છે. તો વાંસળી કહે છે કવિએ સુંદર કહ્યું છે કે વાંસળી એમ કહે છે કે હું એમને ભગવાનને પ્રિય નથી બની, પહેલા તો મારે એ ઝાડીને છોડવી પડી છે જે ઝાડીમાં મારો જન્મ થયો છે. એટલે સૌથી પહેલા તો પોતાનું કુટુંબ, પોતાનો પરિવાર, ભક્તિ કરવા નીકળો ને છોડવો જ પડે. છોડવો પડે એનો અર્થ એ નથી કે તમે વનમાં જઈને બેસો. અત્યારના કલયુગના સમયમાં એમ ના કહી શકીએ કે ઘરબાર છોડીને જાઓ, જંગલમાં જઈને બેસો. છોડવો પડે અર્થ કે મોહ છોડવો પડે. આ મારું છે, આ મારું, મારી ઈચ્છાનું માન રાખશે, મારા મનનું માન રાખશે. અપેક્ષા છોડવી પડે, એ મોહ છોડવો પડે. અને પછી તો પછી કહે કે મને જેવી કાપવામાં આવી, મને જેવો આકાર આપવામાં આવ્યો, મારામાં જે છિદ્રો કરવામાં આવ્યા, એ છિદ્રો એટલે અનુભૂતિ. કારણ કે ભક્તિના માર્ગે નીકળશો ને એટલે સંસાર તો એમ જ કહેશે, જો મોટી ભક્તાણી, જો મોટા ભગત થયા છે, નીકળ્યા છે ભક્તિ કરવા માટે. એટલે સંસાર તો આ કહેવાનો જ છે ને. કટુ શબ્દોને લેવા સૌથી પહેલા તૈયાર થઈ જાઓ જો ભક્ત બનવું હોય. જો ભગવાનના શરણે રહેવું હોય તો સંસાર તો તમને મીરાબાઈને ઝેર પાયું તું ને, આપણું ઝેર આ જ છે. કટુ શબ્દો એ જ આપણું ઝેર છે. આપણે એ શબ્દો રૂપી ઝેરના ઘૂંટડા પીવા પડશે, એને સાંભળવા પડશે કે આ ભાઈ બરાબર છે, પણ હવે શું કરીએ, ભગવાને બોલાવ્યા એટલે નીકળ્યા ભક્તિના માર્ગે. તો કલયુગમાં કયા દૈત્યો આપણને હેરાન કરે છે? આ દૈત્યો. પણ એના માટે કેવું બનવું પડે? તો વાંસળી કહે ને, વાંસળી જેવું બનવું પડે કે જો આદ્યશક્તિના સમીપ રહેવું હોય, જો પરમાત્માના સમીપ રહેવું હોય તો એ છિદ્રો કરાવવા પડશે અને પછી પ્રભુને ગમતો સુર વગાડવો પડશે. કોઈ ગમે તે કહે, પરંતુ આપણે એ જ કરવાનું જે આપણા ઈષ્ટને ગમે, જે આપણા પરમાત્માને ગમે. લોકોને તો નથી ગમતું કે તમે સત્ય બોલો, પણ સત્ય બોલવું એ મારા પ્રભુને ગમે છે. લોકોને તો નથી ગમતું કે તમે આમ તિલક લગાવો ને તમે આમ મર્યાદામાં કપડાં પહેરો ને તમે ભજન ભક્તિ કરો અને તમે બીજાને પણ ભજન ભક્તિ માટે પ્રેરણા આપો. લોકોને નથી ગમતું, પણ આપણે કરવાનું છે, કેમ કે પ્રભુને ગમે છે. દુનિયાને ગમે એ કરવા જઈશું, ભગવાન તો બહુ દૂરની વાત છે, ભક્તિ એ નહીં મળે. ભગવાન તો બહુ દૂર છે, એ આમ આમ મળી જતા હોત ને તો આપણને એમની કદર જ ના હોત. દેવતાઓ જ્યારે આદ્યશક્તિની શરણમાં જાય છે ને એક એક શબ્દ, એક એક પ્રાર્થના કરે છે ને કહે છે કે સંસાર કી નશ્વરતા મેને અબ જાની હૈ. કે જ્યારે શરણાગતિ લેવાની ઈચ્છા થાય, આત્મનિવેદનમ, આ એક ભક્તિ છે, આત્મનિવેદનમ, શરણાગતિ, કે એના થઈ ગયા, એને પોતાનું બધું સોંપી દીધું. તો શરણાગતિ લેવા જઈએ તો શરણાગતિ ક્યારે લેવાય? સ્વભાવમાં એ ભાવ ક્યારે આવે કે હવે મારે શરણાગત થવું છે? તો જ્યારે સંસારની નશ્વરતા, ખોટો નથી સંસાર, ખોટો નથી, મિથ્યા છે. અત્યારે જો કેવો સુંદર મંડપ બંધાયેલો છે અને આ કેવા સરસ તમે બધા બેઠા છો, 2 દિવસ પછી નહીં હશે ને? તો આ મંડપ ખોટો નથી, મંડપ મિથ્યા છે, આજે છે કાલે નથી. આ શરીર ખોટું નથી, શરીર મિથ્યા છે, આજે છે કાલે નથી. તો જેનું કાલે અસ્તિત્વ જ નથી એના મોહમાં આપણે આંધળા નથી થવાનું. પરંતુ જેનું અસ્તિત્વ છે, સત્ય એટલે પરમાત્મા, સત્ય એટલે જગતજનની, ને એનું અસ્તિત્વ ક્યારે છે? તો કહે ત્રિકાલા બાધ્યત્વમ સત્યત્વમ. ત્રણેય કાળમાં જેનો નાશ નથી થતો એ સત્ય છે ને એ પરમ કૃપાલુ પરમાત્મા સિવાય બીજું કોઈ જ નથી, એ જગતજનની સિવાય બીજું કોઈ જ નથી, કે જે પૂર્વમાં પણ હતા, જે અત્યારે પણ છે ને આગળ પણ જે રહેશે. અને એ કોણ બતાવે છે, એ કોણ શીખવાડે છે, કોણ સમજાવે છે? તો મંગલકારી જબહી સુની ભાગવત બાની હે, કે જ્યારે દેવી ભાગવત જેવી કથાઓનું શ્રવણ કરીએ તો આપણને આ સત્યત્વનું ભાન થાય, આ સત્યત્વનું જ્ઞાન થાય.